કરીએ તે પહેલા દેશ અને વિદેશના મુખ્ય સમાચારો જોઈએ અમારા AI Anchor આસ્થા સાથે.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. મહારાષ્ટ્રના ભંડારામાં સેનાના હથિયાર બનાવતી ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ થયો હતો, જેમાં આઠ લોકોના મોત થયા હતા, જ્યારે કે સાત લોકો ઘાયલ થયા હતા. વિસ્ફોટના કારણે છત તૂટી પડી હતી. વિસ્ફોટ એટલો જોરદાર હતો કે પાંચ કિલોમીટર સુધી તેનો અવાજ સંભળાયો હતો. જ્યારે વિસ્ફોટ થયો ત્યારે આ ફેક્ટરીમાં તેર થી ચૌદ લોકો કામ કરી રહ્યા હતા. બિહારના મોકામામાં ગઈકાલે ભયંકર ગેંગવોરના દ્રશ્યો સામે આવ્યા હતા. આ સમગ્ર કેસમાં ગેંગસ્ટર સોનુએ આત્મસમર્પણ કર્યું છે. આ સાથે અન્ય આરોપી અનંતસિંહે પણ કોર્ટમાં આત્મસમર્પણ કર્યું છે. ગઈકાલે સિત્તેર થી એસી રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. કોંગ્રેસ શાસિત કર્ણાટક રાજ્યના નેતૃત્વમાં પરિવર્તન આવી શકે છે. મુખ્યમંત્રી સિદ્ધરમૈયાના નિવેદનથી સંકેત મળ્યા છે. આ સાથે મુખ્યમંત્રી સિદ્ધરમૈયા અને ઉપમુખ્યમંત્રી શિવકુમાર વચ્ચે વાતચીત થઈ છે. આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીના પ્રચાર દરમિયાન અરવિંદ કેજરીવાલ પર હુમલો કરવામાં આવ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ હુમલાના આરોપ સાથે દિલ્હીની કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠી રહ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા આ હુમલાને લઈને ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલે ફરી એક વખત દિલ્હીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને અમિત શાહને જવાબદાર ગણાવ્યા હતા. આ સાથે તેમણે વિનંતી કરી હતી કે હું યોગી આદિત્યનાથને કહીશ કે તેઓ અમિત શાહને સમજાવે અને દિલ્હીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને સુધારવામાં તેઓ મદદ કરે. મહારાષ્ટ્રની રાજનીતિમાં નવાજૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. શરદ પવાર અને અજીત પવારે બંધ બારણે બેઠક કરી છે, જેના કારણે અનેક અટકળોએ જોર પકડ્યું છે. શરદ પવાર અને અજીત પવારે પુણેમાં આ બેઠક યોજી હતી. અજીત પવારના માતાએ બંને પક્ષની એકીકરણની ઈચ્છા વ્યક્ત કરી હતી. ઉત્તર ભારત સહિત ભારતના અન્ય રાજ્યોમાં વરસાદની સાથે ઠંડીમાં વધારો થયો છે. હવામાન વિભાગ દ્વારા ધુમ્મસને લઈને ચૌદ રાજ્યોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ધુમ્મસના કારણે અનેક ફ્લાઇટ મોડી પડી રહી છે. કોલકાતા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બોતેર ફ્લાઇટ મોડી પડી હતી. મ્યાનમારમાં વહેલી સવારે ધરા ધ્રુજી હતી. રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા ચાર પોઈન્ટ આઠ આંકવામાં આવી હતી. ભૂકંપ એકસો છ કિલોમીટર ઊંડાઈએ આવ્યો હતો. ભૂકંપના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. યુએસ ફેડરલ કોર્ટે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની જન્મજાત નાગરિકતા અધિકારોને સમાપ્ત કરવાના નિર્ણયને ચૌદ દિવસ માટે અટકાવી દીધો છે. ન્યાયાધીશે કહ્યું કે મેં અત્યાર સુધી આવો કેસ જોયો નથી જે સ્પષ્ટપણે ગેરબંધારણીય હોય. આ કેસની આગામી સુનાવણી પાંચ ફેબ્રુઆરીએ હાથ ધરાશે.
ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધ વિરામને લઈને ઇઝરાયલમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઇઝરાયલમાં એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. ઇઝરાયલના ડિફેન્સ ચીફ દ્વારા રાજીનામું આપી દેવામાં આવ્યું. આ સાથે ઇઝરાયલના સેના પ્રમુખ દ્વારા પણ રાજીનામું આપી દેવામાં આવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સોમવારે ફરી મળીશું. નમસ્કાર.